તક્ષશિલા અગ્નિકાંડના કેસને લઈને હવે સુપ્રીમ કોર્ટમાં PIL. તક્ષશિલા અગ્નિકાંડમાં બાવીસ બાળકોના કરુણ મોત થયા હતા. બે હજાર ઓગણીસમાં આ ગોઝારી ઘટના બની હતી. આ કેસમાં સંતાન ગુમાવનાર દિનેશ કેવડિયા દ્વારા સુપ્રીમ કોર્ટમાં PIL દાખલ કરવામાં આવી. જાહેર હિતના મુદ્દાઓને લઈને આ PIL દાખલ કરવામાં આવી છે. કોઈ મોટી દુર્ઘટના બને ત્યારે જવાબદારી કેવી રીતે નક્કી થશે, વળતર કેવી રીતે મળશે, નિવારક પગલાં કોણ લેશે તે બાબતના મુદ્દાઓ પણ ટાંકવામાં આવ્યા. આ પીઆઈએલમાં ફાયર સેવા આપતી પ્રબંધક અને રોડ ઇમરજન્સી રિસ્પોન્સમાં દેશમાં ચાલતી ગંભીર બેદરકારી અને તંત્રની નિષ્ફળતા સુધારવા બાબતે પણ નોંધ કરાઈ. PIL સુપ્રીમ કોર્ટ દ્વારા તમામ રાજ્યની સરકારોને એક નોટિસ ઇસ્યુ કરી જવાબ રજૂ કરવા જણાવ્યું. PIL કરનાર દિનેશભાઈએ અગ્નિકાંડની ઘટનામાં પોતાની દીકરી ગુમાવી હતી.
પિયુષ માંગુકિયા.
પિયુષભાઈ, સુપ્રીમ કોર્ટમાં અરજી થઈ છે તક્ષશિલા બાબતે.
સુપ્રીમ કોર્ટમાં ભોગ બનનાર વાલી દ્વારા, જે દિનેશભાઈ કેવડિયા દ્વારા પીએલઆઈ ફાઇલ કરવામાં આવી હતી. આ પીએલઆઈ એવી હતી કે તક્ષશિલા અગ્નિકાંડ બે હજાર ઓગણીસમાં થયેલ છે, આજ બે હજાર પચીસ સુધી આ કેસનો કોઈ નિર્ણય આવેલ નથી અને દિન પ્રતિદિન આવી ઘટના હરરોજ બનતી રહે છે અને આ ઘટનાઓ બનતા બનતી રહે તેમ છતાં ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા આ બાબતે કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં આવેલ નથી. અને આ ઘટનામાં પાછળ કે હર દિવસ આ ઘટનામાં કે આવી ઘટનામાં બે મિનિટમાં એક વ્યક્તિનું મૃત્યુ થાય છે, તેમ છતાં સરકારની કોઈ એવી પોલિસી નથી કે આ ઘટના બન્યા પછી શું પ્રમાણે કાર્યવાહી થશે, કોની શું ફરજ છે, તે બાબતની કોઈ પોલિસી જાહેર કરેલ નથી. અને રોડ અકસ્માત અને ફાયર બાબતે સતત દિન પ્રતિદિન આવી ઘટનાઓ બનતી રહેલ હોય તેવા સંજોગોમાં આની પૂરતી ગાઈડલાઈન આપવી પડે અને અમારો જે કેસ છે તેનો જલ્દી નિકાલ લાવવો જોઈએ. તે બાબતે સુપ્રીમ કોર્ટના જજ દ્વારા તમામ ડિપાર્ટમેન્ટને નોટિસ ઇસ્યુ કરવામાં આવી અને અમારી પીએલઆઈ એડમિટ કરવામાં આવી. હવે વધુ સુનાવણી પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ નામદાર સુપ્રીમ કોર્ટમાં રાખેલ છે.